ચીખલીના રેઠવાણિયા ગામમાં ગેરકાયદેસર ચાલતી ક્વોરીના વિરોધમાં ધારાસભ્યો અનંત પટેલ અને જિગ્નેશ માવાણીની આગેવાનીમાં ગામવાસીઓએ રેલી અને ધરણા દ્વારા પ્રદર્શન કર્યું હતું. મામલતદાર દ્વારા આવેદનપત્ર સ્વીકારવામાં વિલંબ થતા મહિલાઓ ઉગ્ર બની, જ્યારે મેવાણીએ પોલીસને દારૂ જુગારના અડ્ડા બંધ કરવાની ચેતવણી આપી. સાત મહિનાથી ચાલતા આ પ્રશ્ને હવે આંદોલનનું સ્વરૂપ લીધું છે. ચીખલી તાલુકાના રેઠવાણિયા ગામમાં ગેરકાયદેસર ચાલી રહેલી ક્વોરીના વિરોધમાં ગામવાસીઓએ મોટું પ્રદર્શન કર્યું. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં યોજાયેલી રેલી ચીખલી રેફરલ હોસ્પિટલથી શરૂ થઈ તાલુકા સેવા સદન પર પહોંચી, જ્યાં તંત્ર દ્વારા આડેધડ હસ્તક્ષેપ કરવાના આરોપો સાથે ધારાસભ્યોએ આંદોલન કર્યું. ગામ લોકો સાત મહિનાથી ક્વોરીના વિરોધમાં કચેરીએ ફરી રહ્યા છે, પરંતુ પ્રશાસન દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં રોષ વ્યક્ત કર્યો. ધારાસભ્યોએ તાલુકા સેવા સદન ખાતે ધરણા પર બેસી આવેદનપત્ર સ્વીકારતા સ્વીકારવા માટે પ્રાંત અધિકારીને ફરજ પાડી, પરંતુ તેમણે તરત જવાની ના પાડતા મહિલાઓ ઉગ્ર બની હતી. મહિલાઓએ પ્રાંત કચેરીમાં ઘસારો કરી રોષ વ્યક્ત કર્યો, જેને પોલીસે રોકવાનો પ્રયાસ કરતા જિગ્નેશ મેવાણીએ પોલીસને જુગાર દારૂના અડ્ડાઓ બંધ કરવા દાદાગીરી દેખાડો જેવી તલખી ટિપ્પણી કરી. લગભગ એક કલાકના ઘર્ષણ બાદ મામલતદારે આવેદનપત્ર સ્વીકાર્યું, પરંતુ લોકોએ તેમને ઉદાસીનતાનો ઉધડો લીધો. આંદોલનકારીઓએ ચોવીસ કલાકમાં ક્વોરી બંધ કરવાની માંગ કરી છે, નહીંતર ઉગ્ર આંદોલનની ચેતવણી આપી છે. અનંત પટેલે જણાવ્યું કે જનતાના સ્વાસ્થ્ય અને પર્યાવરણને નુકસાન પહોંચાડતી આ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ સહન નહીં થાય.
બંસીધર કોરીના વિરોધમાં, એટલે ચીખલી તાલુકામાં આવેલી બંસીધર કોરીના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતની પરવાનગી ન હોવા છતાં પણ અને ગ્રામ પંચાયત ત્રણ ત્રણ વાર નોટિસ આપવા છતાં પણ બંસીધર કોરી કેમ બંધ થતી નથી? અહીંના અધિકારીને આજે અમે એટલા માટે ચેતવણી સાથે આવેદનપત્ર આપીએ છીએ કે આવનારા સમયમાં જો કોરી બંધ ન થાય તો અમે કોરીની બહાર બેસીને વિરોધ પ્રદર્શન કરીને કોરી બંધ કરાવી દઈશું.
અમારા સાથી ધારાસભ્ય અનંતભાઈ પટેલના નેતૃત્વમાં ચીખલી તાલુકાના રેઠવાણિયા ગામના લોકો સતત મહિનાઓથી રજૂઆત કરી રહ્યા છે કે અહીં એક બંસીધર ક્વોરી ગેરકાયદેસર રીતે ચાલે છે, એના કારણે પ્રદૂષણ તો ફેલાઈ રહ્યું છે, જમીનનું નુકસાન થઈ રહ્યું છે, પણ બહુ વ્યાપક સ્તરે બાળકોનું ભવિષ્ય પણ રોળાઈ રહ્યું છે. તમામ ગ્રામજનો એક સુરે મહિનાઓથી કહેતા હોય કે આ ક્વોરી બંધ થવી જોઈએ, તો મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર, ભૂસ્તર વિભાગ, પોલીસ પ્રશાસન કેમ ચૂપ છે? હપ્તા ખાઈ રહ્યું છે, સેટિંગ છે, તોડબાજી કરો છો, તમારો હપ્તો બાંધેલો છે. જો આવું ના હોય તો અમારી માગણી છે કે ચોવીસ કલાકમાં પરમેનન્ટલી કાયમ માટે ક્વોરી બંધ કરો. બાકી તમામ ગેરકાયદેસર ક્વોરી પર અનંતભાઈ પટેલ અને નવસારી જિલ્લા કોંગ્રેસના નેતૃત્વમાં ગ્રામજનોએ રેડ પાડવાની ફરજ પડશે.